રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકાના પ્રમુખની આજે ચૂંટણી યોજાઈ હતી. નગરપાલિકાના પ્રમુખ સંગીતા બારોટે માત્ર 13 દિવસમાં પ્રમુખ પદ પરથી રાજીનામું આપ્યું હતું. જોકે 18 માર્ચે સંગીતા બારોટે આ રાજીનામું આપ્યું હતું. સંગીતા બારોટે પ્રમુખ પદેથી રાજીનામું આપ્યા બાદ પ્રમુખની જગ્યા ખાલી પડી હતી. જોકે ધોરાજી નગરપાલિકામાં ભાજપ પાસે 24 જેટલા સભ્યો છે. આજે ધોરાજી નગરપાલિકાને નવા પ્રમુખ મળશે. ઓબીસી મહિલાને 2.5 વર્ષ માટે પ્રમુખ બનાવવામાં આવશે. જોકે એક તરફ ધોરાજી ભાજપમાં જૂથવાદ ચરમસીમાએ છે, ત્યારે બીજી તરફ નવા પ્રમુખને લઈને ગાંધીનગર સુધી સ્થાનિક નેતાઓનું લોબિંગ ચાલી રહેલું જોવા મળી રહ્યું છે. એટલે કે આજે ધોરાજી નગરપાલિકાને નવા પ્રમુખ મળવા જઈ રહ્યા છે. માત્ર 13 દિવસમાં જ પ્રમુખ સંગીતા બારોટે રાજીનામું આપ્યું હતું અને ત્યારબાદ ફરી એકવાર નગરપાલિકાના પ્રમુખ નિમાવા જઈ રહ્યા છે. વિમલ સોંદરવા સાથે bureau report, Today Gujarati News.